નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ એક હજાર ચોસઠથી બારસો ઇઠ્ઠોતેર, હળવદ સાતસો એંસીથી એક હજાર એક, પોરબંદર આઠસો પંચાવનથી એક હજાર પંચોતેર, દાહોદ એક હજારથી અગિયારસો, જામજોધપુર નવસોથી અગિયારસો છાસઠ, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો પચીસ, જેતપુર છસો પાંત્રીસથી અગિયારસો એકત્રીસ, જસદણ નવસોથી અગિયારસો પંચ્યાસી, વિસાવદર નવસો બેતાલીસથી અગિયારસો છ, અમરેલી સાતસો પાંત્રીસથી બારસો એકતાલીસ, જુનાગઢ આઠસો એંસીથી અગિયારસો છેતાલીસ, કાલાવડ એક હજારથી અગિયારસો પિસ્તાલીસ, ભાવનગર એક હજાર એકાણુંથી એક હજાર એકાણું, જામખંભાળિયા નવસોથી અગિયારસો ચુમ્માલીસ, ગોંડલ આઠસોથી બારસો એકાવન. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.